અંકલેશ્વરમાં નોકરી માટે પડાપડી પર બોલ્યા Geniben Thakor. ગેનીબેન ઠાકોરે નિવેદન આપ્યું છે, સરકાર રોજગારીના નામે લોકોને ગુમરાહ કરે છે, કહ્યું છે ગેનીબેન ઠાકોરે.
ચાલીસ જેટલી જગ્યામાં મોટા પ્રમાણમાં હજારોની સંખ્યામાં ત્યાં નોકરી મેળવવા માટે યુવાનો ઉમટી પડ્યા. એક બાજુ ભારતીય જનતા પાર્ટી એવા દાવા કરે છે કે ગુજરાતમાં યુવાનોને રોજગારી આપવામાં આવે છે, મોટા પ્રમાણમાં આપવામાં આવે છે, આર્થિક રીતે સદ્ધર છે, ગુજરાત મોડલ છે. આવા પ્રોપર એજન્ડાઓ સાથે વારંવાર લોકોને અને યુવાનોને ગુમરાહ કરીને સત્તા ઉપર આવે છે. સત્તા ઉપર આવ્યા પછી એમને યુવાનોની રોજગારી, શિક્ષણ કે જે કાંઈ ગવર્મેન્ટના આજે ગુજરાતની અંદર પાંચ લાખથી વધારે એ ગવર્મેન્ટ જોબ માટેની જગ્યાઓ ખાલી છે. એમના માનીતા અધિકારીઓને એન્ટેન્શન આપવાના, એમની પાસે ખોટા કરાવવાના, કરોડોના જે કંઈ ટેન્ડરો હોય કે મંજૂર કરાવવાના, એ એમને ફાવટ પડે એટલા માટે કરીને ગુજરાતના સ્થાનિક યુવાનોને રોજગારી નથી મળતી અને એના કારણે અનેક વખત આવી ઘટનાઓ બને છે.